શહેરમાં ગણેશ ચતુર્થીનો પર્વ ચાલે છે, જ્યારે શ્રદ્ધાળુઓ દ્વારા ઘરમાં અવનવા ગણપતિ સ્થાપિત કરવામાં આવે છે. જ્યારે આ વખતે ઓઢવ વિસ્તારમાં રહેતા એક નિવૃત્ત શિક્ષકે ગણપતિની સ્થાપનાનો તો કરી જ છે, સાથે જ પોસ્ટકાર્ડ પર 120 પ્રકારના ગણપતિ બનાવ્યા છે.
સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची.
હરિ તારા નામ છે હજાર, એ તો આપણે સૌ જાણીએ છીએ, પરંતુ અમદાવાદમાં એક નિવૃત્ત શિક્ષકે વિવિધ સ્વરૂપના ગણેશના પેઇન્ટિંગ્સ બનાવ્યા છે. નિવૃત્ત શિક્ષક રતિલાલ મુંડેના ઘરે તો ગણેશ સ્થાપના થઈ છે. જો કે તેમણે ગણેશ મહોત્સવને ધ્યાનમાં રાખીને તેમણે 120 જેટલા પોસ્ટકાર્ડ ઉપર ગણપતિના વિવિધ પોઝ બનાવ્યા છે.
चरणी घागरिया.
એટલે આશરે એક મહિનો તો થઈ ગયો છે મારે બનાવતા, કારણ કે એમાં ફેબ્રિક કલરથી હું બનાવું છું. ફેબ્રિક કલર એટલા માટે કે એક સમય પાણી પડે તો પણ એ કલર જતો નથી અને એનું લાઇટિંગ પણ સારામાં સારું રહે છે.
આમ તો આજે પોસ્ટકાર્ડ ભૂતકાળનો ઉપયોગ ખૂબ જ ઘટી ગયો છે, પરંતુ નિવૃત્ત શિક્ષકે પોસ્ટકાર્ડની પેપર ક્વોલિટી સારી હોવાથી તેના પર જ પેઇન્ટિંગ કરવાનું નક્કી કર્યું અને નાનપણથી પેઇન્ટિંગનો રસ ધરાવતા રતિલાલભાઈ હવે નિવૃત્ત જીવનમાં પણ શ્રીજીના પેઇન્ટિંગ બનાવી બાપાની ભક્તિમાં પ્રવૃત્ત રહીને સંતોષ અને આનંદની લાગણી અનુભવી રહ્યા હોય તેમ લાગે છે.
रक्षावे सुरवर वंदन.
કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV, અમદાવાદ.